વાર્તાનું નામ છે સંપ ત્યાં જંપ. પોપટનું એક ટોળું ઉડતું જતું હતું. થોડી વારે એમની નજર એક ઝાડ નીચે વેરાયેલા પડેલા દાણા ઉપર ગઈ. દાણા ચૂગવા નીચે ઉતરવા માંડ્યું. ટોળામાં એક ઘરડો પોપટ હતો. તેણે કહ્યું, થોભો, મને ફસામણી દેખાય છે. ટોળાએ એનું ન સાંભળ્યું ને દાણા તરફ જવા ઉતરવા માંડ્યું. ઘરડો પોપટ ન ઉતર્યો. તે એક ઝાડ ઉપર બેસી રહ્યો. ઘરડો પોપટ સાચો પડ્યો. એક શિકારીએ ઝાડ પાથરી હતી. દાણા ચૂગવા જતાં બધા પોપટના પગ ઝાડમાં ભરાઈ ગયા. ઘરડા પોપટે જોયું તો શિકારી આવતો હતો. મારી શિખામણ ન માની ને તમે સૌ ફસાયા છો. છૂટવું હોય તો મારું કહ્યું કરો. તમે ટોળું છો, એકલા નથી, એક સાથે ઉડો. ઘરડાની શિખામણ માનીને બધા પોપટ ઝાડ સાથે એક સાથે ઉડ્યા. થોડુંક ઉડ્યા ત્યાં તો ઘરડા પોપટનો મિત્ર ઉંદર મળી ગયો. તેણે દાંતથી ઝાડ કાપી નાખી. બધા પોપટ હવે ઝાડથી છૂટા થયા. આનંદથી કિલકારી સાથે આકાશમાં ફરી ઉડવા લાગ્યા.